બે બાઉલ ઘઉંનો કરકરો લોટ, એક બાઉલ ઘી, મોણ માટે જોઈતા પ્રમાણમાં તેલ, એક બાઉલ ડબ્બાનો ગોળ. જો મિત્રો, આપણે આમાં બે બાઉલ ઘઉંનો કરકરો લોટ લીધો છે, તો તેની સામે તેનાથી અડધું એટલે કે એક બાઉલ ઘી લેશું અને એક બાઉલ ડબ્બાનો ગોળ લેશું. કાજુ બદામનો ભૂકો, ખસખસ, એલચી અને જાયફળ.
સૌ પ્રથમ આપણે એક બાઉલમાં બે વાટકા ઘઉંનો કરકરો લોટ લઈ લેશું. ત્યારબાદ તેમાં આપણે મોણ માટે જરૂરિયાત મુજબ તેલ ઉમેરશું. હવે આ લોટને આપણે વ્યવસ્થિત રીતે મુઠ્ઠી વળે તેટલું મોણ આપી દેશું. આવી રીતે મુઠ્ઠી વળે ત્યાં સુધી આપણે મોણ દેશું. ત્યારબાદ આ લોટમાં જોઈતા પ્રમાણમાં નવસેકું ગરમ પાણી ઉમેરી ને કઠણ લોટ બાંધી લેશું. જો આપણા લોટમાં પાણી વધી જશે તો આપણો લોટ ઢીલો થઈ જાય અને આપણા લાડવા અંદરથી ચીકાશવાળા થઈ જશે. હવે આપણો કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના મુઠિયા વાળી લેશું. આ મુઠિયા મીડિયમ સાઇઝના અને આંગળા છપાઈ જાય તેવી રીતે વાળવાથી તળવા સમયે અંદરથી સરસ ચડી જાય અને કાચા નહીં રહે. આવી રીતે બધા મુઠિયા વાળી પ્લેટમાં કાઢી લેશું. હવે આપણા મુઠિયા તૈયાર છે, તો આપણે તેને ફ્રાય કરી લેશું. તો આપણે લોટ બાંધતા પહેલાં તેલ ગરમ કરવા મૂકેલું હતું, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે મુઠિયા મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તળી લેશું. તો આપણે મુઠિયા ગોલ્ડન બ્રાઉનના થાય પછી બીજી સાઈડ પલટાવી લેશું.
હવે આપણા આ મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તો તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે આપણા મુઠિયા થોડીવાર માટે ઠરવા દેશું. આ મુઠિયા ઠરી ગયા છે, તો આપણે તેના નાના નાના ટુકડા કરી લેશું. આ ટુકડાને મિક્સર જારમાં લઈ લેશું અને તેમાં આપણે ચાર પાંચ એલચી નાખી અને પીસી લેશું, જેથી કરીને એલચીનો ભૂકો વ્યવસ્થિત રીતે થઈ જાય. હવે આપણું લાડવા માટેનું મિક્સર તૈયાર છે. આ મિક્સર કરેલા ભૂકાને બાજરો ચાળવાની ચાળણી વડે ચાળી લેશું, જેથી તેનો કરકરો ભૂકો બનીને તૈયાર થશે. તો મિત્રો, આપણો આ લાડવા માટેનો કરકરો ભૂકો તૈયાર છે, જેથી કરીને આપણા લાડવા કણીદાર બનશે. હવે આ કરકરા ભૂકામાં આપણે કાજુ બદામનો ભૂકો એડ કરશું, જેથી કરીને ઘરમાં વડીલો હોય તો એને ચાવવામાં સહેલાઈ રહે, એટલે આપણે કાજુ બદામને પીસીને જ લીધા છે. અને જાયફળ ખમણી લેશું. મિત્રો, જાયફળ વગરના લાડુ એકદમ અધૂરા જ લાગે. આપણે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકશું. ઘી સરસ રીતે ઓગળી જાય પછી તેમાં ગોળ એડ કરશું. આ ગોળ સરસ રીતે ઘીમાં ઓગળી જાય ત્યાં સુધી ગરમ કરશું. તો મિત્રો, આપણે આ ઘી અને ગોળને થોડીવાર માટે જ ગરમ કરવાનું છે. જો તે વધારે વાર માટે રાખશું તો તેની પાઈ થઈ જશે અને આપણા લાડવા અંદરથી ખાવામાં કઠણ બનશે. હવે મિત્રો, આપણા ઘી ને ગોળ ઓગળી ગયા છે, તો તેને મિશ્રણમાં થોડું થોડું કરી અને જરૂરિયાત મુજબ એડ કરતા જશું, જેથી કરીને લાડવા વાળવામાં મુશ્કેલી ન પડે અને આપણા લાડવા વધુ ગળ્યા પણ ન બને.
તો મિત્રો, હવે આપણા લાડવા બનાવવા માટેનું મિક્સર તૈયાર છે. હવે આપણે આ મિક્સરમાંથી હાથની મદદથી સરસ મીડિયમ સાઇઝના લાડુ વાળી લેશું.
તો મિત્રો, આવી જ રીતે એક પછી એક લાડુ વાળી એક પ્લેટમાં મૂકી દઈશું. બધા લાડુ બની જાય પછી તેમાં ખસખસના બી લગાવી દઈશું અને બદામ લગાવીને ગાર્નિશિંગ કરશું. તો મિત્રો, આપણા ગણપતિ દાદાને પ્રિય એવા સરસ મજાના ચૂરમાના લાડુ બનીને તૈયાર છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.